Hello YouTube family, સ્વાગત છે તમારા બ્લોગમાં. કેમ છો બધા મજામાં?
આપણે આવી જઈએ ને એમાં.
બધાને જય માતાજી. તો આપણે અત્યારનો બ્લોગ્સ કરી દીધો છે ટાટ ને સવારનો આનંદ જ હોય, બધા કામ કરતા હોય. શું કરો બા?
બેઠી છું.
બેઠા. અમે તો વાડીલ મોટી આવી ગયા, ગઢામાં આવ્યા.
હા, ગઢામાં.
હે ગઢામાં
હા,
એવું હે, જો બધા અત્યારે બેઠા છે.
આવ્યા હો ગઢામાં આવ્યા. ગઢામાં થાકી ગયા ને તે લાંબુડી કરી ગયા.
થોડો ઘણો તડકો છે.
તડકો લાગી ગયો ગઢામાં, તડકો લાગી ગયો ને તે લાંબુડી કરી ગયા.
હે હા હા, ફેર ગામમાં લે આવે,
ગામ મારી ગામ વટીને આવે તે ખૂટરો સાય હટું.
ગામ વટીને આવે. હા, ગઢામાં ફેર આખું ગામ વટીને આવે ને અત્યારે હાલીને આવે ને અત્યારે તડકો હોય એટલો બંનો તે થોડી વાર બધા પોરો ખાય છે એવું હે. પછી આપણે થોડુંક ખેતરમાં કામ છે તો ખેતરમાં કામે પતાવી આવી, પછી મળીએ. તો ફેમિલી હવે જવાનું છે આપણે ગામમાં માર્કેટમાં, કેમ કે બકાલું કે કંઈક લાવવું પડશે સાંજે, તો ખાવા તો જોહે જ તી એવું હે, તો બકાલું ને એવું લેવા જવાનું છે. તો અત્યારે જઈએ ગામમાં.
A few moments later.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને અમારા ભાઈ ને બેન ને ગયેલા હતા બધા બહાર ગામ, એ બધા વી આવ્યા છે ને હજી હમણાં સામાન ને બધું ઉતરી ગયું છે. જઈને બધે પડ્યો અમને. તો એક બર્થડેની પાર્ટી છે તો બધા નાવી ગયા છે, તો હવે મારે ના જવાનું છે કેમ કે બર્થડે છે એટલે અત્યારે જવાનું છે. તો હવે ના જઈને મળીએ. ફેમિલી તો આપણે પહોંચી જશે બર્થડેમાં. અમારા રૂપાબેનના નણંદનો બર્થડે છે, અમારા બેનનો.
તો ફાઇનલી જો બેનની સરપ્રાઈઝ જે હતી એ ખોલવાની છે હવે. એટલે
વાહ, મસ્ત હે. હા, મસ્તી.
મસ્ત ને.
એમની બેન પાવ આવે ને
એક ફોટો ભલે લે.
એ આય બે આગળ આય ઉભા રહે દીના પડકે નાગંદી જગ્યાની.
દેખ,
એટલે વાર લાગશે મારે.
ફૂંક માર દે રઘુ, ફૂંક માર દે.
હું તો માર દઉં આગળ ફોફડાડી. Happy birthday બધા ગીત ગાતો હો બધાય.
હા, ગુજરાતી ગીત આવડે, Happy birthday ઇંગ્લિશ નો આવડે ને.
હા, આજી આવડે.
Happy birthday to you, તાળીઓ તો પડાવેલા.
Happy birthday.
બસ બસ, હવે બસ.
બસ બસ.
હા, નામ નો ક્યાં બોલે.
બપ્પાને એમ કરે છે. તમને કીધું ને આવી જાય એમ જો ખોટો હા હા, લાલ નીકળી છે. એ વિડીયો માં આવી જાય. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
ના ભાઈ, હાલ છે.
આને આ તો મોટું બટકાનું છે. હાલે લે.
હું જરીક ખાઈ લઉં.
હાલો લઈ આવો તમે બે.
આ તો કેક ખાવા જ આવે છે, બેસે.
કાપી નાખી દો. બેન ડોકી તો કાપી નાખી.
ઉઠવા પડે પણ
હાલે બાબુને દાદા ને
બાપા
જા.
બરાબર હો ને.
બસ એટલો.
તું પણ લાગી આવે દાદા ને લાગતો.
હા, એમ તો લાગ ને દેવો દાદા.
હા, હમણાં એમને મોઢું બગડી જાય.
તું દાદા ને
હાલો.
હા, શરૂ કરો.
કઈ મારા ભાઈ દાઢી ને બગાડવાની હો.
જેટલા લેવા એટલે સારી દે.
બેન તો જરીક એમ તો કઈ નહીં, પણ તોય બધા મોટું બટકું
હાલો.
હવે હું ગિફ્ટ લાવ્યો છું.
ભરે.
ગિફ્ટ લેવા.
જો.
પાણી બાકી છે લાદી.
એ આગળ જ થોડીક વાર.
બાકી હું? હાલે ભાઈ હાલે.
ખવડાવવાની એવું થોડું હોય.
હા, તું તો બાકી જ રહી.
લે, મારી બેનને ખવડાવી દો પેલા. મારી બેન હાટવાનું આ સ્પેશિયલ ગિફ્ટ લાવેલો. આ બીજી ખાઈ લો. બસ આશુ.
બસ.
ખવરે ખવરે.
થોડુંક જ દેવું હો, એ કીવો ની ખાય એમ શાકમાં વધે નહીં.
બીજી વાર આવી કેક ખાવા. હા, ક્યાંક ખાય ને અને ક્યાંક બહુ ભાવે કેટલા બીજી વાર ખાવા આવે છે. જો તો જો તો ક્યાંક કે હારું જો ખાવા આવી કે.
ભાઈ ને બાકી ને
હા હા હા, જો આ કેક પડી ની ખાઈ જાવ હો, ખાઈ જા. જો તો આ જો તો ખાય, જો તો ખાય, જો તો.
તે ભાવે તે ખાવી ને ખબર નહીં એટલે કેક લેવા ખાવા હાટુ.
હા. હા, આ જો આ જો.
આવું એમ.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જો તો ખરા. ઓહો, જો, જો. કેટલા કેટલા બધા ફુગા ફોડી નાખ્યા.
આવું છે ફેમિલી આમાં બધું, બોલો.
આમ તો આમ હોય કાંઈ આમ. આ જો તો આમ જો.
એ બધા ફુગા ફોડવાના.
ઓહો, આ જો આમ જો તો હાલત તો જો કેવી. ઓહોહોહો. જો તો બે.
હવે કેક બેક કપાઈ જાય, કાંઈ નથી.
કાંઈ નથી ને.
હવે તો પૂરું આ ફોન ફોન.
પૈસા આવી ગયા, આપણે ભાગીએ હવે. હાલો લાડ બના હે, ભાગીએ હવે, ભાગીએ.
કેટલા આવી ગયા? લાડ બંને આવી ગયા. હવે લીન ભાગવું ને?
હાલો ઉપડી એટલે બધા આવી જાય, કોઈને ખબર નહીં, એટલે આપણે ભાગીએ પૈસા લઈને.
હા ભાગી. હા બધા છે આવું. એમ તો બર્થડે ને પૂરું થઈ ગયું છે. અત્યારે તો આ ચોકલેટ લઈને આવી.
તે કેક ને એવું ખાઈ લીધો, ચોકલેટ બાકી છે તો ખાવી પડે ને.
ખાવી તો પડે. Happy birthday.
હા, કાતમ બાકી હતા.
લીંબુ નહીં.
Thank you.
Thank you, thank you કરે. લાવો ચોકલેટ તો દે હવે. હવે રૂપા બેન આવી છે.
એ ફેર આ બાજુ જોવો, મને એમ છે મારો બર્થડે છે એમ. આ કેવું કરી નાખ્યું આમ તો હું તો સાફ કરીને વીઆઈ ગયા.
હા હા અંદર વી ગયા ને?
તો હું એકલા બધી કાગડે પકડીને બેઠી આમ તો
હા હા કાગળ વગડે ઉભે.
ઊભું જ રહેવું પડે ને, પછી શું કરવાનું મારે?
બરાબર. અમારે મોટો યુટ્યુબર બનવાનો હે કા? વાહ વાહ, બોલ બોલ, બને બને વિડીયો બને.
શું કરો?
શું છે તાર નામ તો બોલ.
હું છો.
હા તો મોટો યુટ્યુબર હે. તને આવડે એવું કઈ? હે આને તો આને કેટલું આવડે કા?
મને આવડે, મને તો ચોકલેટ ખાતા આવડે.
છોકરા ખાતા હતા આવડે. હવે આ Birthday girl છે કે બધી સાફ સફાઈ કરવા મેળી છે.
તો જો અત્યાર સુધી કેમ મને હે આ તો ક્યાંક ને એવું ખરાબ હવે જો
જો આ જો હવે જો હાવણી પકડાઈ દીધી લે.
આને પકડી દીધી આમ જો.
હા એ તો કાગળ હે. હા રૂપાબેન બધે જો સાફ સફાઈ કરવા માંડ્યા. થોડી વાર પેલા કેવું તો હવે કેવું કરી નાખ્યું. જો બધા અહીંયા કામકાજ ચાલુ છે. ફેમિલી બધા છે બહાર ને આપણે વીએ છે હવે જમવા. બર્થડે હતો એટલે રાજુબેન એ આવી ગયા.
અમે જમી લઈએ હવે, ભૂખ લાગી ગઈ છે એટલે અમે જમી લઈએ.
હા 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 બધા એટલા બેસી ગયા. હવે બધા જો આવવા માંડ્યા.
અમે જમી લઈ લે તો અહીં બેહો રમેશ.
તમારે જમવું પડશે. હમ
તમારા ભાઈ આવ્યા કે બહુ આગેથી?
અમાર મોટ ભાઈ આવી ગયેલા.
આગેથી આવેલા હે કે એને ખવડાવી દઈ ને એમ જે ખાવું એ
હા હા જે ખાવું એમ ન હોય એ.
તમારેથી જે ખાવું એ મળી જાય બધું.
હા શું ટોટલિંગ છે જો બધા બેસી ગયા છે તો જમી લઈએ.
હા.
તો ફેમિલી હવે પૂકી જશે ઘરે અને બર્થડે માંથી એવા છીએ. અમે બેન ભરવા આવ્યા ગાડીમાં. કા
હા, બર્થડે માંથી વી હવે આવીને ડાયરેક્ટ પેલાના બર્થડે માં જ વી ગયા, કેમ કે એના વાટે હતા કેક કાપવાની.
અમારા વાટે હતા, બેન ભરવા વાટે હતા એ બધા કે કારે આવે ને કારે કેક કાપે. પછી તાત્કાલિક બે ભર વી ગયા ને હું માલ ને એવું દોરો એટલે મારે થોડુંક મોડું થઈ ગયું.
હા હા, એટલે અમે ડાયરેક્ટ પેલા નાચતે વી ગયા.
હા પછી એટલા માટે પહેલાં આપણે મેળા નહોતા, હવે બેન આવી ગયા છે.
હા હા, હવે આવી જશે. હા, એટલે હવે આવીશું વિડીયોમાં.
હવે વિડીયોમાં આવશે એવું
હા, વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવડી ગયો હો યુટ્યુબ. હવે બ્લોગર બનશે અમાર બેન.
શીખવું તો પડે જ ને હવે.
હા એમ
બધાને જય માતાજી.
બધાને જય માતાજી. ફરી મળશે એક નવા બ્લોગ સાથે.